ચૂંટણી આવી, વિવાદો લાવી. આમ તો દરેક ચૂંટણી વખતે વિવાદ એકબીજા સાથે જોડાયેલા જ રહેતા હોય છે, પરંતુ ગુજરાતમાં જે રીતે કહેવાતું હતું કે ભાજપનો જે દાવો છે કે 5 લાખથી વધુ સરસાઈથી તમામે તમામ 26એ 26 બેઠકો અમે જીતીશું, તેમાં અત્યારે ક્યાંક બમ્પ આવ્યો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ છે રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનું વિવાદિત નિવેદન. આમ તો પુરુષોત્તમ રૂપાલાની જે જીભ છે તે ક્યારેય લપસતી નથી હોતી, પરંતુ આ વખતે તેમની જીભ લપસી અને તેના જે ઘા સીધા ક્ષત્રિયોના દિલ ઉપર લાગ્યા છે અને એટલા માટે જ આ વખતનો જે વિવાદ છે તે શમવાનું નામ નથી લઈ રહ્યો, પરંતુ જે આગ ઉઠી છે તે વધુને વધુ તેમાં જ્વાળાઓ પેદા થઈ રહી છે. જોકે આની પાછળ સવાલ એ થાય છે કે કોણ છે? એક પત્રકાર તરીકે મને, એટલે કે નરેન્દ્રસિંહ જાદવને પણ સવાલ થાય છે કે આખરે આ વિવાદ શમશે કે પછી વધુ વકરતો જશે? અને એ પણ એક સવાલ થઈ રહ્યો છે કે શું ભાજપની નેતાગીરી, હાઈકમાન્ડ પુરુષોત્તમ રૂપાલાને બદલે અન્ય કોઈ ઉમેદવાર મૂકીને આ વિવાદને શાંત કરવાનો પ્રયાસ કરશે? અનેક સવાલો થઈ રહ્યા છે, પરંતુ અત્યારે જે લેટેસ્ટ જે માહિતી સામે આવી રહી છે, એક તરફ ચૂંટણી જ્યારે નજીક છે, મતદાનની તારીખ હવે થોડો સમય બાકી રહ્યો છે, ત્યારે આ જે વિવાદ છે તે વધુને વધુ રંગ પકડી રહ્યો છે. જે રીતે બેઠક થઈ ક્ષત્રિય સમાજના આગેવાનોની અને ભાજપના જે આગેવાનો છે તેમની વચ્ચેની, તે બેઠકમાં કોઈ નિરાકરણ ન નીવડ્યું. ક્ષત્રિય સમાજ એક જ માંગ સાથે અડગ છે કે અમને ઉમેદવારને બદલવામાં આવે, એટલે કે રૂપાલાની જે ટિકિટ આપવામાં આવી છે લોકસભા બેઠક માટેની તે રદ કરવામાં આવે. જોકે પુરુષોત્તમ રૂપાલાએ માફી તો માગી લીધી, બે બે વખત માફી માગી, પ્રદેશ પ્રમુખ CR પાટીલે પણ માફી માગી, આમ છતાં આ વિવાદ કેમ અટકતો નથી? આની પાછળનું કારણ મિત્રો સમજવા જેવું છે, કારણ કે આ જે આંદોલન છે, ક્ષત્રિય સમાજે જે આંદોલન ઉપાડ્યું છે, જે રીતે નિવેદન કર્યું પુરુષોત્તમ રૂપાલાએ, માફી પણ માગી લીધી, પરંતુ માફ કરવાના મૂડમાં નથી. અને આ એટલા માટે કદાચ આ જે આંદોલન શરૂ થયું છે તેનો કોઈ ચહેરો નથી, કોઈ એક એવા નેતા નથી કે જેને ભાજપ તેને સાધીને આ આંદોલનને સમાપ્ત કરી શકે. અનેક આમાં આગેવાનો છે, અનેક ક્ષત્રિય આગેવાનો છે, તે પછી સૌરાષ્ટ્ર હોય કે પછી મધ્ય ગુજરાત હોય કે પછી અન્ય વિસ્તાર હોય કે પછી કચ્છ હોય, અલગ અલગ જે આગેવાનો છે તેઓ આ મુદ્દે જે વાત કરી રહ્યા છે, જે નિવેદન કરી રહ્યા છે, ક્ષત્રિયાણીઓ પણ મેદાનમાં ઉતરી છે અને તેના કારણે જ એક ચહેરા વગરનું આંદોલન છે અને એટલા માટે જ તેને ડેમેજ કંટ્રોલ કરવાનું ભાજપ માટે અત્યારે મુશ્કેલ બની રહ્યું છે. જે રીતે સંકલન સમિતિમાં ભાજપના જ જે આગેવાનો છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, પ્રદીપસિંહ જાડેજા હોય કે પછી અન્ય આઈ કે જાડેજા હોય, આ બધા સાથેની જે બેઠક, જે મંત્રણા છે તે નિષ્ફળ નીવડી. દિલ્હી હાઈકમાન્ડ હવે નક્કી કરશે કે પુરુષોત્તમ રૂપાલાને ચાલુ રાખવા કે બદલવા. પરંતુ જે ચિંતાજનક બાબત, સૌથી વધુ ચિંતાજનક બાબત અને આઈબી દ્વારા પણ જેને રિપોર્ટ આપવામાં આવ્યો છે કે આ જે આંદોલન છે તે હવે સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ કરાવનારું આંદોલન બની શકે છે, એટલે કે ક્ષત્રિય વર્સિસ પાટીદારોનું આંદોલન બનતું જઈ રહ્યું છે. સૌરાષ્ટ્રમાં જે રીતે એસપીજીએ પણ રૂપાલાને ટેકો આપવાની વાત કરી છે, આ તરફ સુરતમાં પણ હવે સ્નેહ સંમેલન યોજીને જે જાહેરાતો કરી દેવામાં આવી છે કે પરસોત્તમ રૂપાલાને અમારો ટેકો છે. આ તરફ ક્ષત્રિય સમાજ, બીજી તરફ પાટીદાર સમાજ, વર્ગ વિગ્રહ પેદા થાય તેવી સ્થિતિ અત્યારે જોવામાં આવી રહી છે અને આની માટેની જવાબદાર એકમાત્ર ભાજપ કહી શકાય. એટલા માટે મારા મતે કે આ આંદોલન શરૂ થયું, પુરુષોત્તમ રૂપાલાનો જે વિવાદ હતો તેને કોઈ પણ રીતે ટાળવાનો પ્રયાસ કરવો જોઈતો હતો. ચોક્કસ પુરુષોત્તમ રૂપાલાએ માફી માગી, પ્રદેશ પ્રમુખે માફી માગી, આમ છતાં ક્ષત્રિયો ન માન્યા. સંકલન સમિતિની બેઠકમાં પણ જે રીતે ક્ષત્રિયો તેમની માગ ઉપર અડગ રહ્યા તેને જોઈને ભાજપ હાઈકમાન્ડે એ ચોક્કસ વિચારવાની જરૂર છે કે હવે શું, કારણ કે આ જે આંદોલન છે ક્યાંક હિંસક ન બની જાય. જે રીતે પાટીદાર આંદોલન થયું હતું અને 14 જેટલા નિર્દોષ પાટીદાર યુવાનો તેમાં હોમાઈ ગયા હતા, આવું કોઈ આંદોલન, આવું આ આંદોલન હિંસક ન બને તે જોવાની જવાબદારી કદાચ સરકારની છે અને એટલા માટે જ એક પત્રકાર તરીકે ચોક્કસ ચિંતા થાય કે આ વર્ગ વિગ્રહ પેદા ન થાય ગુજરાતમાં, જાતિ જાતિને વચ્ચે જે વૈમનસ્ય ઊભું કરવાનો જે પ્રયાસ અત્યારે, એટલે કે જે માહોલ અત્યારે ઊભો થયો છે છેલ્લા 24 કલાકમાં, તેને તાત્કાલિક દૂર કરવામાં આવે. સોશિયલ મીડિયા થકી અત્યારે ક્ષત્રિય સમાજના યુવાનો પણ તેમના સમાજના અન્ય લોકોને વિનંતી કરી રહ્યા છે, આગેવાનો વિનંતી કરી રહ્યા છે કે જે સોશિયલ મીડિયામાં કોઈ પણ પોસ્ટ આવે તેનો જવાબ ન આપો. જે રીતે એકબીજા વચ્ચે વાતાવરણ ડહોળાય, વૈમનસ્ય વધે તેવી પોસ્ટ અત્યારે સોશિયલ મીડિયામાં આવી રહી છે, તે કોઈ પણ સમાજની હોય પરંતુ તેના પર ધ્યાન ન આપવાની અપીલ પણ કરવામાં આવી રહી છે. બીજી તરફ પાટીદાર સમાજ પણ હવે આમાં ઝુકાવી રહ્યો છે. ત્યારે એક વાત ચોક્કસ છે કે અગાઉ સૌરાષ્ટ્રમાં જે રીતે પાટીદાર અને ક્ષત્રિય વચ્ચેની જે લડાઈ જોવા મળતી હતી તે લડાઈ ફરીથી શું આપણે ઊભી કરવી છે? જવાબ છે બિલકુલ નહીં. તો આના માટે સૌએ સાથે રહીને કદાચ આમાંથી બહાર આવવાનો પ્રયાસ કરવો પડશે અને સરકારે તાત્કાલિક આ જે માહોલ બની રહ્યો છે અને એક તરફ ચૂંટણી છે, બીજી તરફ વર્ગ વિગ્રહ ન વધે તે પણ સૌએ જોવું પડશે અને એટલા માટે જ પુરુષોત્તમ રૂપાલાને જો બદલવામાં આવે કે ન બદલવામાં આવે, પરંતુ એક સવાલ, એક મુદ્દો એક જ છે કે અત્યારે જે વર્ગ વિગ્રહની પરિસ્થિતિ ગુજરાતમાં ઊભી થવા જઈ રહી છે તેને તાત્કાલિક ધોરણે ડામવામાં આવે. નમસ્કાર.